એ પૂર્વ પાકિસ્તાન કહેવાતું અને બાંગ્લાદેશ લોકોની માતૃભાષા હતી બંગાળી, એટલે કે બાંગ્લા. એ વખતે પાકિસ્તાનના જે કાયદે આઝમ હતા મોહમ્મદ અલી જીના, મોહમ્મદ અલી જીનાએ જાહેર કર્યું કે પાકિસ્તાનની રાષ્ટ્રીય ભાષા ઉર્દુ રહેશે. પૂર્વ પાકિસ્તાન એટલે હાલનું બાંગ્લાદેશ. અને એ વખતે પૂર્વ પાકિસ્તાનના લોકોએ એ ભાષાનો વિરોધ કર્યો કે અમારે તો અમારી માતૃભાષા બંગાળી જોઈએ. અને આ માટે બાંગ્લાદેશના લોકોએ એક વિરોધ પ્રદર્શન કર્યું, આંદોલન શરૂ કરવામાં આવ્યું. સરકારે આ આંદોલનકારીઓ ઉપર લાઠીચાર્જ પણ કર્યો. એમાં હજારો લોકો ઘવાયા અને ચાર લોકો એમાં શહીદ થયા. અને એ દિવસ હતો 21મી ફેબ્રુઆરી. અને આ 21મી ફેબ્રુઆરીને વિશ્વ એ નોંધ લીધી અને યુનેસ્કો દ્વારા 1999માં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીની જાહેરાત થઈ. પણ 21મી ફેબ્રુઆરીએ આ બાંગ્લાદેશના લોકોએ જે પ્રદર્શન કર્યું હતું, એટલે સૌ પ્રથમ 21મી ફેબ્રુઆરી 2000ના રોજ.
Good morning, Mummyji. Good morning, Mummyji. Good morning, Mummyji.
સુપ્રભાત બેટા.
હું ક્યારની ગુડ મોર્નિંગ કહી રહી છું અને તમે સુપ્રભાત કહી રહ્યા છો. સુપ્રભાત એટલે શું? હું ફોરેનમાં ભણી ગણીને મોટી થઈ છું.
તમે ભલે ને ફોરેનમાં ભણી ગણીને મોટા થયા હોય, પણ માતૃભાષા વિશે સમજ તો હોવી જોઈએ ને.
આ શું માતૃભાષા માતૃભાષા કરી રહ્યા છો? માતૃભાષા એટલે શું?
અહીંયા બેસો, હું તમને માતૃભાષા વિશે સમજાવું. તમને કોઈ અંગ્રેજી ભાષામાં સપનું આવે છે?
સપનું વળી અંગ્રેજી ભાષામાં આવતું હોય?
માતૃભાષા એટલે માતા દ્વારા બોલાયેલી ભાષા અને માતાના કુખેથી શીખવા મળતી ભાષા એટલે માતૃભાષા. આજે માતૃભાષાનું ખૂબ જ વધારે મહત્વ છે. રવિન્દ્રનાથ ટાગોરે માતૃભાષાને માતાના દૂધ સાથે સરખાવી છે. આજે ગણિત, વિજ્ઞાન, સમાજ જેવી ભાષાઓ શીખવા માટે માતૃભાષાનું ખૂબ જ વધારે મહત્ત્વ છે. જો માતૃભાષા સારી હોય તો તે દરેક વિષયમાં સફળતા મેળવી શકે છે. જે તે પ્રદેશના ગૌરક્ષણો માટે માતૃભાષાનું ખૂબ જ વધારે મહત્ત્વ છે.
મમ્મીજી, મને નથી ખબર માતૃભાષાનું એટલું બધું મહત્વ હોય.
એટલે જ તો 21મી ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ એટલે માતૃભાષા દિવસ એટલે જ તો આપણે માતૃભાષા દિવસને 21મી ફેબ્રુઆરી તરીકે ઉજવીએ છીએ.
ભાષા મારી ગુજરાતી, તેથી આંખ મારી રાતી, એ તો તારી આરાધના, એથી વાત મારી થાતી.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. જ્યાં સાંજ સવારે ભક્તિ ભારતના નિત વાગે નગારા. ગુજરાત છે અમૃતધારા, ગુજરાતી સૌથી ન્યારા. જેના સંત ફકીરો ભગત સુરાને વંદન વારંવારા. ગુજરાત છે અમૃતધારા, ગુજરાતી સૌથી ન્યારા. આ સાવજની ધરતી છે જેમાં હૈયા હિંમતવાળા, હૈયા હિંમતવાળા. જ્યાં એકબીજાને ચાહે ઝંખે, કોઈ ન વીખે માળા, કોઈ ન વીખે માળા. જ્યાં મહેમાનો માટે માતા દે દઉં એને ભલકારા. ગુજરાત છે અમૃતધારા, ગુજરાતી સૌથી ન્યારા.
મારી માતૃભાષા ગુજરાતી. ભાષા તો બધી જ પ્યારી, ભાષા તો બધી જ પ્યારી, પણ માતૃભાષા લાગે અતિ પ્યારી, પણ માતૃભાષા લાગે અતિ પ્યારી. યુનેસ્કોએ 1999માં માતૃભાષા ઉજવવાની જાહેરાત કરી. વર્ષ 2000થી આખી દુનિયા માતૃભાષા દિવસ ઉજવે છે. વિશ્વમાં લગભગ 7000 જેટલી ભાષાઓ છે, જેમાં આપણી માતૃભાષા ગુજરાતી પણ છે. ગુજરાત આપણે બધાને ખબર છે, આપણી માતૃભાષા ગુજરાતી છે. માતૃભાષાનો અર્થ માની ભાષા એમ થાય છે. હવે આપણને અંગ્રેજીની ધૂન લાગી છે. આપણે બધા અંગ્રેજી બોલવાનું પસંદ કરીએ છીએ, આપણે ગુજરાતી બોલતા નથી. પણ આપણે અંગ્રેજી પણ બોલવું જોઈએ અને સાથે સાથે ગુજરાતીને સાચવવી પણ જોઈએ. હવેના બાળકોને તેમના માતા પિતા અંગ્રેજી માધ્યમમાં ભણાવવાનું પસંદ કરે છે. ખરેખર તો બાળક પોતાની માતૃભાષામાં જેટલું જ્ઞાન મેળવી શકે એવું કોઈ બીજી ભાષામાં જ્ઞાન મેળવી શકતું નથી. જ્યાં સુધી ગુજરાતીઓના ડાઇનિંગ ટેબલ પર ગોળ કેરીનું અથાણું અને ખારી છાશ હશે ને ત્યાં સુધી આપણી માતૃભાષા જીવિત રહેશે. આપણે.
અરે લાલા, સાંભળે છે? હું તારી રોજની ફરિયાદથી કંટાળી રહી છું હવે.
અરે મારી વાલી, તું ફરીથી ફરિયાદ આવી? આ ગોપી તો મને સુખથી રહેવા જ નથી દેતી.
ઓહો, હેરાન તો તું ગોપીઓને કરે છે.
અરે પણ અમે બંને ભાઈઓ તો સવારથી સાંજ સુધી ગાયો ચરવા જઈએ છીએ. બોલ, ગોપીને ક્યારે હેરાન કરી?
આજે બધી ગોપીઓ આવીને ફરિયાદ કરી કે કનૈયાએ કાંકરા મારીને એમણી માખણની મટકીઓ ફોડી નાખી. એટલું જ નહીં, ઘરે શીકામાં રાખેલું દહીં અને માખણ પણ ખાઈ ગઈ. કનૈયા, તું આવા તોફાન કેમ કરે છે દીકરા?
ગોપીઓ ખોટું બોલે છે, માં પૂછ મોટા ભાઈને.
કનૈયાની વાત સાચી છે માં. નંદ બાબાના ઘરે દહીં મખણની ક્યાં ખોટ છે કે અમારે બીજાના ઘરે ચોરી કરવી પડે?
તું સાવ ભોળી છે માવડી, હું વળી માખણ ચોરી કરું?
તો શું ગોપીઓ ખોટું બોલે છે? પેલી રમાના ઘરે શીકામાંથી માખણ ખાતા તો રીવાબાએ પણ જોયું તો. બોલ, આ વાત સાચી કે ખોટી?
અડધી સાચી ને અડધી ખોટી. શીકામાંથી રાખેલું વચ્ચે લીધું તો હતું, પણ તે મેં રમા માસીના દીકરાને જ ખવડાવ્યું, કેમ કે તે બિચારો શીકા સુધી પહોંચી ન શકતો હતો.
તે થોડું ના.
એટલે અમે ભાઈબંધોએ મના કરી. તને ન મનાતું હોય તો પૂછ મોટા ભાઈને.
કાનુડાની વાત સાચી છે બા. તારી જેમ આ બધી ગોપીઓ પોતાના બાળકોને માખણ નથી ખવડાવતી, એ તો મથુરાની બજારમાં વેચી નાખે છે.
નહીં તો શું, ઘરના છોકરાઓને ભૂખ્યા રાખવાના? ગાયો ગોકુળી, ગોવાળ ગોકુળના, ગોપીઓ પણ ગોકુળ, પણ દહીં માખણ મથુરાનું એવું તો ન ચાલે ને માં.
આવવા દે એ બધી કાપડને. મારા દીકરા પર ખોટું આળ લગાવે છે. હવે એમની વાત છે.